શિવ ભક્તો એટલે કોઈ સ્પેશિયલ કાંઈ ટીલા ટપકા કરાય કોઈને કંઠીઓ નથી પહેરાવાની. શિવ ભક્ત એટલે કોણ? સનાતન હિન્દુ. સનાતન હિન્દુ દરેક દેવતાઓને સન્માન આપે, દરેક ભગવાનને સન્માન આપે એવો એક વ્યક્તિ, દરેકનો આદર કરે, કોઈનું અપમાન ન કરે, કોઈ જ્ઞાતિ જાતિનું કોઈ અપમાન ન કરે. ગર્વ સે કહો હમ હિન્દુ હૈ, ગર્વ સે કહો, જોર સે બોલીએ, હાથ ઉઠા કે બોલીએ, ગર્વ સે કહો હમ, और हमें सनातन बोर्ड चाहिए और हमें गौ रक्षा के लिए ગાય માતા કો રાષ્ટ્ર માતા, ભારત માતા, રાષ્ટ્ર પ્રાણી પશુ તરીકે એને જાહેર કરવામાં આવે ગૌ માતાને, એવી આપણા સૌની જો માગ હોય તો હાથ ઊંચો કરી અને બધા હાથ ઊંચો કરો. ગાય રાષ્ટ્રીય પ્રાણી બને, આમાં આપણે બધા સંમત છીએ? ભાઈ વિડીયોવાળા બધાને બતાવો કે અમારા હિન્દુ ભાઈ બહેનો માગણી કરી રહ્યા છે. હાથ ઊંચો કરો. આપણા મંદિરો જે છે એ સલામત રહે, આપણા મંદિરોનો વહીવટ આડાવડા લોકો કોઈ ન કરે, પણ આપણા મંદિરોનો વહીવટ મંદિર વિષયનું જેને જ્ઞાન છે, મંદિર વિષયનું જેને ધર્મમય જીવન છે, એવા જ માણસો કરે એવું તમે ચાહતા હો તો સનાતન બોર્ડ વિશે હાથ ઊંચો કરો. સનાતન બોર્ડ હમેં ચાહીએ હિન્દુ કો, હા કે ના? ભાવ સે બોલીએ હર હર. જહાં ડાલ ડાલ પર સોને કી ચિડિયા કરતી હૈ બસેરા, वो ભારત દેશ હૈ મેરા, वो ભારત દેશ હૈ
मेरा। जहाँ डाल डाल पर सोने की चिड़िया करती है बसेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा। जहाँ सत्य अहिंसा और धर्म का पग पग लगता है डेरा, वो भारत देश है मेरा, वो भारत देश है मेरा।
જય ભારતી, જય ભારતી,
जय भारती,
જય ભારતી, જય ભારતી,
जय भारती, जय भारती।